શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ નવરાત્રિના ચોથા દિવસે પૂજાતી કુષ્માંડા દેવીની કથા, મહિમા, પૂજનવિધિ અને આરતી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો અને જો આપ પ્રથમ વખત અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયો આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. કુષ્માંડા દેવી વિશે. નવરાત્રિમાં નવદુર્ગાની આરાધના કરવામાં આવે છે. ચોથા દિવસે કુષ્માંડા દેવીની પૂજા થાય છે. માએ પોતાની મધુર હાસ્યથી, હળવી હાંસીથી બ્રહ્માંડની રચના કરી, તેથી તેમનું નામ કુષ્માંડા દેવી પડ્યું. જ્યારે ચારે તરફ અંધકાર જ અંધકાર હતો અને કશું અસ્તિત્વ ન હતું, ત્યારે દેવીના હાસ્યથી જ સૃષ્ટિ પ્રગટ થઈ. તેથી તેઓને સૃષ્ટિની આદિશક્તિ અને ભુવનેશ્વરી કહેવાય છે. દેવીનું નિવાસસ્થાન સૂર્યમંડળમાં માનવામાં આવ્યું છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની શક્તિ માત્ર કુષ્માંડા દેવી પાસે જ છે. તેમના શરીરની કાંતિ અને તેજ સૂર્ય સમાન છે, જેના સમક્ષ બીજું કોઈ તેજ નથી. સ્વરૂપ અને વિશેષતા. માં કુષ્માંડા પાસે 8 ભુજાઓ છે, તેથી તેઓને અષ્ટભુજા દેવી પણ કહેવામાં આવે છે. તેમના 7 હાથોમાં 1 કમંડળ, 2 ધનુષ્ય, 3 બાણ, 4 કમળ, 5 અમૃતપૂર્ણ કળશ, 6 ચક્ર અને 7 ગદા છે. આઠમા હાથમાં જપમાળા છે, જે સર્વસિદ્ધિ અને નિધિઓ આપનારી માનવામાં આવે છે. તેમનું વાહન સિંહ અથવા વાઘ છે. કુષ્માંડ શબ્દનો અર્થ કોળું થાય છે, તેથી માને કોળાની બલિ, ભોગ અતિ પ્રિય છે. પૂજન અને ફળ. નવરાત્રિના ચોથા દિવસે ભક્તોએ પવિત્ર મનથી કુષ્માંડા દેવીનું ધ્યાન કરીને પૂજા કરવી જોઈએ. આ દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં સ્થિર થાય છે. માની ઉપાસનાથી ભક્તોના રોગ, દુઃખ અને શોકનો નાશ થાય છે. ભક્તોને આયુષ્ય, યશ, બળ અને આરોગ્ય મળે છે. કુષ્માંડા દેવી બહુ સહજ પ્રસન્ન થનારી દેવી છે. થોડા પણ શ્રદ્ધાભાવથી કરેલી ભક્તિથી તેઓ પ્રસન્ન થઈ જાય છે. સચ્ચા હૃદયથી કરવામાં આવેલી ભક્તિથી ભક્તને પરમપદની સિદ્ધિ સહજતાથી મળે છે. મહિમા. દેવીની આરાધના કરવાથી જીવનમાં આનંદ, તેજસ્વીતા અને સમૃદ્ધિ આવે છે. શરીર મનમાં શક્તિ અને શાંતિ મળે છે. માની કૃપાથી મુશ્કેલ માર્ગો પણ સહેલા થઈ જાય છે. નવરાત્રિના ચોથા દિવસે ભગવતી દુર્ગાનું આ ચોથું સ્વરૂપ માં કુષ્માંડા દેવી તરીકે પૂજાય છે.
કુષ્માંડા દેવીની કથા અને સ્તુતિ. માં કુષ્માંડા દેવીના મંદ હાસ્યથી જ આ આખું વિશ્વ પ્રગટ થયું, તેથી તેઓને વિશ્વદેવી પણ કહેવાય છે. જ્યારે દેવતાઓ અને ઋષિઓએ રાક્ષસોના અંત માટે પ્રાર્થના કરી, ત્યારે દેવતાઓના તેજથી એક દેવી પ્રગટ થયા. માઇનસ એ જ દેવી હતી માં કુષ્માંડા. માં કુષ્માંડાએ મંદહાસ્ય દ્વારા અસુરોનો સંહાર કર્યો હતો. એ સમયે દેવતાઓએ તેમની સ્તુતિ કરી. હે માં, સમસ્ત દેવતાઓની શક્તિનો સમુદાય તમે જ છો. તમારાથી જ આ આખું જગત વ્યાપ્ત છે. બ્રહ્મા, મહાદેવ અને શેષનાગ પણ તમારા બળ અને પ્રભાવનું સંપૂર્ણ વર્ણન કરી શકતા નથી. તમે ચંડિકા સ્વરૂપે જગતનું પાલન કરો છો અને અશુભ ભયનો નાશ કરો છો. દેવતાઓએ આગળ કહ્યું, હે દેવી, તમે પુણ્યાત્માના ઘરમાં લક્ષ્મી સ્વરૂપે, પાપીઓ પાસે દરિદ્રતા સ્વરૂપે, શુદ્ધ હૃદયવાળા મનુષ્યોમાં બુદ્ધિ સ્વરૂપે અને સત્પુરુષોમાં શ્રદ્ધા સ્વરૂપે નિવાસ કરો છો. ઉત્તમ કુળમાં જન્મેલા મનુષ્યોમાં તમે લજ્જા સ્વરૂપે રહો છો. હે માં, અમે આપને નમસ્કાર કરીએ છીએ. કૃપા કરીને અમારું કલ્યાણ કરો. દેવીની મહિમા. માં કુષ્માંડા સ્વધા સ્વરૂપે પિતૃઓને તૃપ્ત કરે છે. સ્વાહા સ્વરૂપે દેવતાઓને પ્રસન્ન કરે છે. ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. તેઓ મોક્ષ પ્રદાયની દેવી છે. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ, આ ત્રણેય વેદોના સારરૂપ દેવી છે. દેવીને પ્રણામ કરીને દેવતાઓએ કહ્યું, હે માં, તમે જગતની પીડાનો નાશ કરો છો. તમે જ્ઞાન અને શક્તિ સ્વરૂપ છો. તમે દુર્ગા સ્વરૂપે ભવસાગરમાંથી પાર ઉતારનારી નૌકા છો. તમારું મુખ પૂર્ણચંદ્ર સમાન તેજસ્વી છે. તમારું સ્મરણ કરતા જ ભય દૂર થાય છે અને ભક્તોને કલ્યાણકારી બુદ્ધિ મળે છે. મા દુર્ગાની કૃપાથી દુઃખ, દરિદ્રતા અને ભય નષ્ટ થાય છે. તેઓ પોતાના ભક્તોને સુખ, આરોગ્ય અને સૌભાગ્ય પ્રદાન કરે છે. રક્ષા પ્રાર્થના. ભક્તોએ દેવીઓને વિનંતી કરી, હે ત્રિશૂલધારી દેવી, તમે અમને દસે દિશાઓમાંથી રક્ષા કરો. તમારા હાથમાં ખડગ, ગદા, ત્રિશૂલ, શસ્ત્રો શોભે છે, માઇનસ એથી અમારી રક્ષા કરો. હે અંબિકા, યુદ્ધમાં ભયંકર અને હૃદયમાં દયાળુ એવા તમારા સ્વરૂપથી ત્રણેય લોકનું રક્ષણ કરો. દેવીના વરદાન. સ્તુતિથી પ્રસન્ન થઈ મા કુષ્માંડાએ દેવતાઓને અભય વરદાન આપ્યું. તેમણે વચન આપ્યું કે ભક્તો જે પણ શ્રદ્ધાથી તેમની ઉપાસના કરશે તેમને રક્ષા અને કલ્યાણ મળશે. પૂજન વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કરવું. શુદ્ધ અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. પોતાની કુળદેવી કે મા કુષ્માંડાની આરાધના કરવી. કોળાનો ભોગ તથા દીપ ધૂપ અર્પણ કરવાથી મા કુષ્માંડા પ્રસન્ન થાય છે. આ રીતે નવરાત્રિના ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા કરવાથી ભક્તોને આરોગ્ય, બળ, યશ અને સમૃદ્ધિ મળે છે.
માં કુષ્માંડા પૂજન, ભોગ અને આરતી. નવરાત્રિના ચોથા દિવસે માં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આજે લાલ પુષ્પ અર્પણ કરાય છે. ખીર, પેઠા, કુમળાનો પ્રસાદ, દહીં, હલવો અથવા માલપુવા માને અતિ પ્રિય ભોગ છે. ખાસ કરીને કુમળાનો ભોગ કુષ્માંડ અર્પણ કરવામાં આવે છે, જે માને ખૂબ ગમે છે. આ ભોગ મંદિરના મુખ્ય દ્વાર પાસે હોળાવીને સમર્પિત પણ કરવામાં આવે છે. કુષ્માંડનો ભોગ કે પેઠાનો ભોગ અર્પિત કરવાથી રોગ, શોક અને સંતાપ દૂર થાય છે અને મા પ્રસન્ન થાય છે. પૂજામાં માને ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરાય છે. મંત્ર. માં કુષ્માંડા દેવીની સામે આ મંત્રનો જપ કરવો જોઈએ. યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માનો ધ્યાન મંત્ર છે. વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધકૃત શેખરામ સિંહારૂઢા અષ્ટભુજા કુષ્માંડા યશસ્વિનીમ. માં કુષ્માંડાની આરતી. કુષ્માંડા જય જગ સુખદાની, મુઝ પર દયા કરો મહારાની. પિંગલા જ્વાલામુખી નિરાલી, શાકંભરીમાં ભોળી ભાળી. લાખો નામ નિરાલે તેરે, ભક્ત કહી મતવાલે. ભીમા પર્વત પર છે તારો ડેરો, સ્વીકારો પ્રણામ મેરો. સબકી સુનતી હો જગદંબે, સુખ પહોંચાતી હો માં અંબે. તેરે દર્શન કા મેં પ્યાસા, પૂર્ણ કર દો મેરી આશા. माँ के मन में ममता भारी, क्यों न सुनेगी अरज हमारी। तेरे दर पे किया है डेरो, दूर करो माँ संकट मेरा। मेरे कारज पूरे कर दो, मेरे तुम भंडारे भर दो। तेरा दास तुझे ही ध्याये, भक्त तेरे दर शीश झुकाए। कुष्मांडा जय जय सुखदानी, मुझ पर दया करो महारानी। બોલો કુષ્માંડા દેવીની જય. સમાપન. મિત્રો, નવરાત્રિ દરમિયાન નવદુર્ગાની પૂજા થાય છે. 1. શૈલપુત્રી, 2. બ્રહ્મચારિણી, 3. ચંદ્રઘંટા, 4. કુષ્માંડા, 5. સ્કંદમાતા, 6. કાત્યાયની, 7. કાલરાત્રિ, 8. મહાગૌરી, 9. સિદ્ધિદાત્રી. તેમાં ચોથા સ્વરૂપ માં કુષ્માંડાની પૂજા ઉપાસના કરવાથી ભક્તોને બ્રહ્માંડની પૂજાનું ફળ મળે છે. આવા સૂર્ય સમાન તેજસ્વી માં કુષ્માંડાને અમે કોટી કોટી પ્રણામ કરીએ છીએ અને વંદન કરીએ છીએ. ઓમ જયંતી મંગલકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો કુષ્માંડા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.